અમે આવ્યા છે સ્નેહ મિલન પ્રોગ્રામમાં. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે અમે આવ્યા છે સૌરાષ્ટ્ર પટેલ સ્નેહમાં ભજીયા બનાવવાના છે અમારે, મિક્સ ભજીયા. વીડિયો જોઈ લો. ચાર પાંચ હજાર પબ્લિક ભેગી થવાની છે.
તમારી પાસે ચાકુ હે મિત્ર? બે મિનિટ, એક મિનિટ, ચાકુ આપો.
જો એલા લઈને જાય અહીં. ભલે વાત ક્યાં ભરાય છે.
એ તો લઈને આવશે.
હા, એને મોકલી.
મનીષભાઈ સાપ આવી છે બધાને. અમારે મિક્સ ભજીયાનું આયોજન છે આજે. મનીષભાઈ બધાય ભજીયાના કલાકાર. ચા આવી ગઈ છે.
ત્યાં તો નહીં વારો આવે, ઘણા મોકલ્યા છે બસ.
કેદીના બુકિંગ કરેલા છે
ઘણા મોકલ્યા છે.
ત્યાં તો લોટ કારીગર પડ્યા.
ઘણા મોકલ્યા છે.
એ કાકા, ચા પીવી છે?
તો બધે કરાઈ ગયા હોય વાસડા.
આ બધા ભજીયાના કારીગરો છે.
આપણે સૌ મા પાસેથી પ્રાર્થના દ્વારા આશીર્વચન માંગીશું કે હે મા, મારા હૃદયને પવિત્ર બનાવો, મારામાં પવિત્રતાનું ઓજસ ખીલવો, મારી આંખોને શ્રદ્ધાનો સૂર્યોદય આપો, મને મારી વેદનાને દુઃખોને બહાર કરતા શીખવો, મને મહાનતા નહીં આપો તો ચાલશે.
આ બધા ભજીયાના કારીગરો છે.
આપણે સૌ મા પાસેથી પ્રાર્થના દ્વારા આશીર્વચન માંગીશું કે હે મા, મારા હૃદયને પવિત્ર બનાવો, મારામાં પવિત્રતાનું ઓજસ ખીલવો, મારી આંખોને શ્રદ્ધાનો સૂર્યોદય આપો, મને મારી વેદનાને દુઃખોને બહાર કરતા શીખવો, મને મહાનતા નહીં આપો તો ચાલશે.
મનીષભાઈ.
દેવી રાજમાન રાજેશ્વરી શ્રી ઉમિયા માતાજીને ઘણી ખમ્મા. શ્રી ઉમિયા માતાજીને ઘણી ખમ્મા. શ્રી ઉમિયા માતાજીને ઘણી ખમ્મા. બોલ શ્રી ઉમિયા માત કી. અને રસમો છે નોખા, પરંતુ આપ શ્રી અહીં ઉપસ્થિત રહી અમારા આ કાર્યક્રમની શોભા વધારી એ જ અમારે મન કંકુને ચોખા. તેથી આપ સૌને મીઠો આવકાર આપતા એટલું તો કહેવાનું મન થાય કે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી અમારા આમંત્રણને માન આપીને પધારેલ મહેમાનો, ટ્રસ્ટીશ્રીઓ, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને બાળકો, આપ સર્વેનું હું સમાજની બાળા સમાજ વતી હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
English medium second standard, third number goes to Jarsania Somya Sanjay Bhai. He achieved ninety-nine point two zero percentage. Second number, Bhuth Darwin Yogesh Bhai. He achieved ninety-nine point three three percentage. And first number.
માટે આપણે કરી રહ્યા છીએ. તો આપણા અત્યારે આપણા સમાજના સોળસો મેમ્બર છે, સોળસો મેમ્બર. સ્વાસ્થ્યની શરૂઆત આપણે બે મહિના પહેલા જ કરી છે. આપણે એકસો સાહીઠ કરોડનો વીમો સમાજના સભ્યોને આપવા જઈ રહ્યા છીએ. એકસો સાહીઠ કરોડનો વીમો, દરેક સભ્યને દસ લાખનો પોલિસી મળશે. અત્યારે સાતસો પચાસ જણાના નામ આવ્યા છે, ઘણાના નામ રહી ગયા છે. તો એમણે સમાજ રૂમના દાતાશ્રી, આપણે પંચોતેર રૂમ બનાવવાના છે ને, એના ચાલીસ દાતાશ્રી તો ઓલરેડી આપણને નામ લખાવેલા. તાલીઓ વગાડો. હવે અત્યારે સમયનો અભાવ છે એટલે આપણે એના નામ નથી બોલી શકતા, માફ કરશો. નેક્સ્ટ ઇવેન્ટમાં આપણે તમારું પણ સન્માન કરીશું. તો અત્યારે નામ ના બોલવા બદલ માફ કરશો, કારણ કે હજી આપણે ઘણું બધું આગળની ઇવેન્ટનો સમય બાકી છે. અને જે નામ બોલાયા હોય એમાં કોઈનું નામ ભૂલથી રહી ગયું હોય તો પણ માફ કરશો. નવરાત્રીમાં બે ટાઈમ આપણે ટ્રસ્ટીઓનું સન્માન કર્યું હતું. એમાં એકસો સાઠ સભ્યો મતલબ કે પાંચ મલ્ટીપ્લાય એટલે હજાર માણસો માટે ઠંડી ના આપણે લઈ શકીએ. આપણી ફરજ છે. તો આપણી ફરજ સમજીને કોઈ બી અગવડતા પડી હોય.
વર્ષની દીકરી રાત્રે બે વાગે સાંઈરામ દવેનો, માયાભાઈનો કે ભીખુદાનભાઈનો વિડીયો સાંભળતી હોય, જોતી હોય ને એનો બાપ એને પૂછે તું કોને સાંભળે, ચાહે કોઈ પણ કોમની હોય, અને દીકરી વટથી એમ કે સાંઈરામ દવેને સાંભળું છું, તો બાપને છાતીએ પાણી હોય કે મારી દીકરીને બે સંસ્કારની વાત મળશે.
તો બસ આ ભરોસા માટે છવ્વીસ વર્ષના ઉજાગરા છે. બાકી તો એની કદર કરજો. લોક સાહિત્યની વાતો અમારી, એમાં બાપ ને દીકરી હારે બહેન માણી શકે. સમાજ રચનાની ક્યાંક વાત, સમાજ સંગઠિત થાય એવી વાત ક્યાંક આ મંચ ઉપરથી આવે અને એ તમારા જીવનમાં તમને યોગ્ય લાગે.
સાંઈ દવેનો પ્રોગ્રામ ચાલે છે.
હું કોઈ શિખામણ દેવા આવ્યો નથી અહીંયા, આપણું કામ નથી, આપણે કોઈ સંત મહાત્મા છીએ, પણ હળવી શૈલીમાં એકાદ.